હવે જોઈશું સમાચાર વિગતવાર. તો સુરતના ઓલપાડ ખાતે ભારત માતા મંદિરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. ઓલપાડ ભારતીય જનતા પાર્ટી દ્વારા ભારત માતા મંદિર બનાવવાનું નિર્ધારિત કર્યું હતું. ગુજરાતમાં ભાવનગર બાદ સુરતના ઓલપાડમાં બીજું ભારત માતા મંદિર બનશે. આ મંદિર લોકભાગીદારીથી બનશે. ભારત માતા મંદિરનું નિર્માણ એટલે જનજનનું સન્માન. મંદિરના લોકાર્પણ કાર્યક્રમમાં પૂર્વ મંત્રી મુકેશ પટેલ, સાંસદ મુકેશ દલાલ, સુરત જિલ્લા સંગઠન પ્રમુખ ભરત રાઠોડ હાજર રહ્યા. સુરત જિલ્લાના આરએસએસ આગેવાનો સહિત મોટી સંખ્યામાં નગરજનો હાજર રહ્યા.
આમ તો સામાન્ય રીતે ભારત માતાને નેતાઓના મંચ પરથી ભારત માતા કી જય બોલતા સાંભળ્યા હશે, પરંતુ ભારત માતાનું મંદિર ગુજરાતના ભાવનગર બાદ ઓલપાડમાં બનવા જઈ રહ્યું છે અને તેનું ખાતમુહૂર્ત આજે થવાનું છે. ત્યારે આપ જોઈ રહ્યા છો તમામ કોમના લોકો પણ હાજર છે, મુસ્લિમ સમાજના લોકો પણ આપ જોઈ રહ્યા છો કે તેઓ પણ હાજર થયા છે. આપણી સાથે માજી વન પર્યાવરણ મંત્રી છે, આપણે એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીએ. સાહેબ, એક ભારત માતાનું મંદિર આજે ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યા છો, શું કહેશો?
આ એક ઐતિહાસિક મંદિર કે જે મંદિર વર્ષોથી અહીંયા નાનું મંદિર હતું. આજે મંદિરની અંદર જે પૂજા માટે બેસાડ્યા છે નરેન્દ્રભાઈ, એ નરેન્દ્રભાઈના જે પપ્પા અત્યારે પોલીસમાં નોકરી કરતા હતા, એ આ મંદિરના પડોશી હતા. આ જ પોલીસ અહીંયા ક્વાર્ટર્સ હતા, એ ક્વાર્ટર્સની બાજુ મંદિર હતું, એ મંદિરની બાજુમાં જે પડોશી હતા જે પૂજા કરવા બેઠા છે. સાથે સાથે આજે જે હિતેશભાઈ જે પૂજા કરવા બેઠા છે, પૂજા કરાવે છે મંદિરની, આજે ખાતમુહૂર્ત કરાવે છે, એ હિતેશભાઈના પપ્પા કનુદાદા આ મંદિરના પૂજારી હતા. એટલે આ જે મંદિર છે બહુ પુરાણું મંદિર છે, લોકોની આસ્થા જોડાયેલી છે. અને ગુજરાતની વાત કરું તો ગુજરાતની અંદર મધરા પછી 100 વર્ષ જૂનું મધરા, ભાવનગર મધરામાં મંદિર આવેલું છે. એ પછી ગાંધીનગર સેક્ટર 7ની અંદર એક મંદિર નિર્માણ થયું. ત્યારબાદ આજે ઓલપાડની અંદર આ મંદિર હતું, એનું ફરી જીર્ણોદ્ધાર થઈ રહ્યો છે.
અને ભારત માતાનું જ્યારે નામ આવતું હોય આપોઆપ રૂવાડા ઊભા થતા હોય છે, ત્યારે આ મંદિર આ વિસ્તારના યુવાઓ માટે પ્રેરણારૂપ સાબિત થવાનું છે.
પ્રેરણારૂપ એટલા માટે કે સમગ્ર વિશ્વના 192 જેટલા દેશોમાંથી ખાલી એક જ દેશ ભારત દેશ એવો છે કે ભારત માતા કી જય બોલી શકાય. એ આપણા ભારત માતાના આપણા 140 કરોડ જનતાના સપોર્ટો છે. અને ભારત માતાને પરમ વૈભવના શિખર પહોંચાડનાર દેશના વડાપ્રધાન મોદી સાહેબ આજે દેશના વડાપ્રધાન છે અને સમગ્ર દેશને સાથે લઈને ચાલી રહ્યા છે.
દેશના વડાપ્રધાન છે, સૌને સાથે લઈને ચાલનારાઓ છે અને ભારત માતાનું જ્યારે મંદિર આજે ખાતમુહૂર્ત થવાનું છે, આપણી સાથે સાંસદ છે, આપણે એમની સાથે વાત કરવાનો પડીએ. સાહેબ, ખાસ કરીને મંદિરનું નિર્માણ થવાનું છે ટૂંક સમયમાં, હવે આજે ખાતમુહૂર્ત છે, શું કહેશો?
સ્વાભાવિક જ છે કે ભારત માતાના મંદિરના ખાતમુહૂર્તમાં આવવાનું એક પુણ્યનું કામ મારા ભાગે આવ્યું છે. ઓલપાડના ધારાસભ્ય શ્રી મુકેશભાઈ પટેલના સાનિધ્યમાં આ કાર્યક્રમ થઈ રહેલો છે. પણ મને લાગે છે કે ભારત દેશમાં ભારત માતાનું મંદિર હોય તો બહુ જૂજ કિસ્સા છે. દેશ માટે દરેક નાગરિકની એક જ ઈચ્છા હોય કે ભાઈ, દેશ માટે અમે કુરબાન થઈએ, દેશ માટે કોઈ કામ કરીએ.
અને ખાસ કરીને જે રીતે ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને આવનાર સમયમાં આ ભારત માતાનું મંદિર જ્યારે નિર્માણ પામશે ત્યારે આ વિસ્તારના યુવાઓ માટે આ મંદિર આશા પ્રેરણારૂપ બનવાનું છે, કારણ કે સૂર્ય કુમારી અને દેશ પ્રેમ પ્રત્યેની માતા ભારત માતા પ્રત્યેની જે લાગણી છે એ વ્યક્ત કરવામાં આવશે. અને હાલ જે રીતે આપ જોઈ રહ્યા છો કે ગુજરાતમાં આ બીજું ભારત માતાનું મંદિર બનવા જઈ રહ્યું છે. કિરણસિંહ ગોહિલ, Pradesh24.